યાર ઘણું શું કા કર કરો હરગાવો ને મય.
અલે યાર તાર તો જોવા ઠંડી કેટલી પડી છે યાર.
અહીં ઠંડી તો જોરદાર પડી છે યાર.
ત્યાં પછી
આ ચા બા થોડીક મંગાવી હોત તો મજા આવત તો.
ચા મંગાઈએ મંગાઈએ.
સારું, પેલા કલરજી દેખાતા નહીં ને હમણાં? ના,
કલરજી કલરજી કલર જેવા થઈ ગયા, શું દેખાય?
હા, યો
હા, રાતે નહીં દેખાતા ને દાડે નહીં દેખાતા.
આખો દાડો કોમ ધંધો જ કર કર કરે એવું લાગે.
એમને કમાઈ બધું ભેગું કરી લેવું.
યો તો વાત મળી બે દાડા ઉપર ફરવા ગયા હતા એમ.
હવ એવું શું ગયા હતા?
હોવે તા, ખબર નહીં, સારું ફરવા ગયા હતા ચોક.
હમ તમને ના લઈ ગયા?
હોવે, ના હારું, હવે આપણે નહીં ગયા.
કેમ કચા કચ ચાલે?
હોવે, રચાક જ ચાલે થોડી.
એવું કેવી ચાલે એવી?
હોવે, એ એવી જ તો બધી વાતો.
હમ બહુ ભારે જ નહીં ને?
હોવે, ના બહુ ભારે નહીં આપણે તો. તો પેલો બેચરે ફરવા જતો બે દાડા પર.
વારા બધી બધા ફર્યા ખરા એમ?
આમ ફર્યા, આપણે બે જ બાકી છે.
આપણે બે જ બાકી એમ?
હા, અને આજ આપણે નવરા પડે એટલે આ કર્યું.
એવું આપણે કરો પ્લેન ગોઠવા.
હમ હવે જઈએ ચોક ફરવા.
એવું
હવ, રણુજા કોરા જઈએ.
હા,
હવે બે વર્ષ રણુજા જવું જવું કરું પણ જવાતું નહીં. રામાપીરનો હુકમ થાય તો જવું હવે રણુજા.
આ બીજ થાય હુકમ હાલત આવતી બીજે જઈએ.
હવ
આ બધા લઈને નહીં ગયા પણ આપણે એ બધાને લઈને જઈએ, એમના જેવું આપણે થવું નહીં.
હવ, તો એવું કરીએ નહીં.
બરાબર? શું કહેવું તમારું?
હવ હવ, સાચી વાત, સાચી વાત તમારી.
હા,
બધાને લઈને તો જઈએ આપણે, બધા ભાઈઓ ભાઈઓ જઈએ એટલે તો મજા આવશે એમ ફરવા અમને બધાય.
મજા આવે. હમ એવા એક ફરી ફરીને આવે એકલા એકલા, પણ એમને મજા નહીં આવી હોય એમ.
હમ
હું લખીને આલું તો એમને મજા આવી નહીં હોય થોડી કઈ
આપણે બધા ભેગા થઈને જઈએ તો મજા આવશે.
મજા આવે છે.
હવ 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 હવ,
જંગ ગમશે. બીજું શું? ખર્ચો એવો છે તો આપણે ઉઠાવી લઈશું.
હા એ તો ના ના ખર્ચો તો હાલે એવા પાય એવા નહીં.
એ હમ હા તો હા હમ
અમુક હોય બે ત્રણ જણા ચેકણા પછી તો એ નીકળી જવાના એ તો બહાર જાય એટલે. તો તો ઘેર તો શું ચેકણા વેડા ચમ કરે, એમની ડોશીને બીકે ચેકણા વેડા કરે,
કર્યા કર.
બાકી તો એમ તો ખર્ચો કરે એવા અપાય. સારું, કોઈ દેખાતું નહીં પણ આપણે બે જણા જ બે રહીશું.
બે શું થાય, કોમ ધંધો ચાલુ હોય, કોઈક પાણી વાળતું હોય, કોક
એટલે વિશે બે ત્રણ જે પાય હેડે
હવે પાણી વારવા જવું છે.
યો
હમ.
અડધી રાતે
હવે દાડે નવરાશ નહીં હોતો એટલે રાતે જ વારવું પડે, શું કરવું પડે?
તમારે ચો મિલો હેડ જ નવરાશ નહીં હોતી.
મેલો ને પણ દાડે ઘેર બીજું ખેતીનું કામ હોય ને, પાણીનું અત્યારે થઈ રહેશે સેટિંગ. હમ લાઇટ રાતનું એટલે
એવી તમારી છે લાઈટ, અડધી રાતે પાણી આવો પાછું.
હજુ અડધી જો દસ વાગે છે. હમ દસ વાગે નવ વાગે લાઇટ આવે.
હા તો બેહો વરાય, બેહો બેહો વરાય.
બેહો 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 જ થોડીક વાર તો બેહો.
હે અમે આવીશું એવું છે વરાવા, બેહો પણ.
એટલે લાઈટ પછી વારું તો પી રે ને પોણી હેઠ.
તો પી લેવાનું યાર.
એટલે આ નાસ્તો બાસ્તો કરાઈને શાંતિ વરાય હે પોવાની.
ના, હું બહારનું નહીં ખાતો.
એટલે
ચમ પેટમાં દુખે તમને?
હોવ, બહારનું નહીં ખાતો.
એવું
હોવ.
મજા આવે યાર.
ના ના, ખાતો નહીં બહારનું યાર.
નાસ્તો લાવો, ચા લાવો તો મજા આવે. પછી આ
આ ચા મંગાવો, ચા પી લઈશું.
તો લાવો પૈસા, હેડો ચા મંગાવીએ.
તો પૈસા લાવે ને, પાકીટ તો ઘેર મેલીને આવે.
તો તમારે ડોશીને બૂમ પાડો, ચા દૂધ મોકલાવો તો આપણે બનાવી દઈએ તાર ચા.
હવે એ તો અત્યારે હુઈ ગઈ છે.
એ હું ગઈ તે તો જગાય જાગી જાય. અમે તમારે દસ વાગે તો પોણી બાર વાગ્યા હોય અત્યારે, બરાબર? તો બાર એક વાગ્યા સુધી તો ચા લઈને આવશે તો ખરું જ ને કોક.
તો આવું તો છે, તમે ઓટો મારીને પછી રાખીએ આપણે ચા બા મિલાવરાઈએ.
હા જતા હો જાઓ.
બરોબર, આવું પાછો પોની વાળી.
હા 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 એ ખબર હે તમને, આ એ ચેકણો જ છે.
એવું રૂપિયો કાઢે એવો નહીં.
હવે તા રૂપિયો કાઢે એવો નહીં. ના કીધું મારે ડોશી હુઈ ગઈ એટલે અત્યારે કોઈ હુઈ જાય હજુ આ તો.
એકલે એકલે તાર નોદો ઘેરા થઈ ગયો હે ને.
હા એટલે જ નौ દસ ગ્યારા થઈ ગયો,
આ ડોલ વાગરી ના થયો તા.
એટલે જ ના થયો. અમે હમણાં વાત કરી ને કે ચેકણા બહુ હોય, આ એમાંનો આ બીજો મૂર્ખો હોય.
એવું તો આવે લઈ જવાય.
હવે આવા ના જ લઈ જવાય, પછી શું કરીશું? લઈ જઈશું યાર.
ત્રણસો ત્રણસો ચારસો કિલોમીટર આગળ જવાનું, આવે લઈ જવાય. દસ રૂપિયાની ચા પીવડાવવા તૈયાર નહીં યાર.
તો એ તો એને ડોશીને બીકે.
બે દીધો સચિન જતા રહે, હવે કોઈ આવે એવું લાગતું નહીં.
યાર પણ આપણે બે તો મંગાવીએ.
હા એ જ કહેતો હતો તમારે.
ઓ ભત્રીજા આપ આવજે,
આવ્યો.
શું કાકા નાસ્તો લેવા જવાનું હોય.
શું ખાધું?
હું તો સારું વડાપાવ ખાઈ.
ના, વડાપાવમાં ના મજા આવે, પાવભાજી.
પાવભાજી પપ મંગાવે.
અત્યારે હશે ગરમ?
હવે તો આપણે ડભોણ બેકરી મળી જાય હતા તો. હવે તો
તો દસ વાગે બંધ નહીં થઈ ગયું?
સારું તો શું મંગાવીશું બીજું? મંગાવો કંઈક.
ભત્રીજો લાવે ખરું તો હવે શું કરીએ આપણે?
ભત્રીજા જે કમાય તને લેતો.
તો આપણા ઓલે ટોપો કરવાનો હોય, આપણે મંગ આપણા ભાવે એવું ખાઈએ તો એને ભાવ સારું નહીં જાય. એમ કહીએ જે ભાવે એ લેતા આપણે કરી લઈશું નાસ્તો, બરાબર? ભત્રીજા લઈ આવી નાસ્તો. ચાય બાઇકમાં જ છે અને પૈસા પેલા ખોણામાં પટારા હો.
પૈસા તારું ભત્રીજો નાસ્તો શું લાવશે?
સારું લાગશે, સારું લાગશે.
સારું લાવશે.
હમ
એવું
કેમ કશી મજા ના આવી, ઇજ્જત ના ને આવી નહીં તો ઊભા કરે ક્યારે જાય
મુવાડામાં જ્યાં પણ કશી મજા ના આવી. આપણે તો આપણા પાસમાં કોઈ વેલ્યુ ના કરે અને મુવાડામાં નહીં તો અહીં ઊભા કરીને આ ચાર હજાર ચાર હજાર એવું કહીને કાઢે આપણને. હેડો ઘેર તો જઈએ તો આવું કોઈ આપણી કોઈ વેલ્યુ નહીં રહી.
તો શું કરી ઘેર નાહી જઈએ, વેલ્યુ જ નહીં રહીને તાર કોઈ સમજવા જ તૈયાર નહીં. આપણે સાચું કહે તો એમને ખોટું લાગે.
કૂતરો જેવી જિંદગી થઈ ગઈ આપણી.
લે બેઠી કોણ કોણ લે?
એવું યાર,
શું કરો હતા?
એટલે બેઠો છે તમે
એટલે પોણી વાળું હોય યાર.
હા, હમણાં અડધું માર્યું હોત.
એટલે તમે યાર પોણી ચાલુ કરું.
તમે ખાડામાં શું કરો પણ મય? ઓહો, એટલે એટલે પડશો લે તમે.
પેલા પેન બે જણા તાપ નાસ્તાની વાત કરતા હતા.
એવું
હોવે,
કોણ કોણ?
કોણ કોણ?
આ પેલા ગેડાજી ને ભુરાજી.
એવું?
તો અમે થોડા કઈ નાસ્તા ના, અમને તો પેને નાસ્તો કર્યો તો અમે ખાવે ના રહ્યા.
હોવે તો હું બે આહો હું બે આવવાનો તો નાસ્તો કરવા, પણ પૈસા વાત કરી, પૈસા હતા ને નહીં આવે પછી આ બાજુ.
ના અમે તો પૈસા આલ દઈશું, એવું છે કે છે પૈસા આલ દઈશું નાસ્તો કરવામાં.
એવું?
તો મારી હવે
હા, ઓટો મારતા આવો.
આમ તો
જઈએ તો
હા,
જવું નહીં અત્યારે બાર વાગ્યા રાતે શું જવાનું?
નહીં જવું પણ તા
અમે નહીં જવાના,
એવું હે.
તા
સીધા ઘેર જ જતા રહીશ.
હા હા, લે હું પાણી ચાલુ કરું.
હા, ચાલુ કરો.
હા તો કરો,
ઘેર કોને જવું, ઓટો મારીને જ જઈએ.
મારીને જ જઈએ.
લાવી દીધો છે અત્યારે તો
હવ
મજા આવશે.
પૈસા કહેશે તો આલીશું.
ખરા લાયા છે નાસ્તો, જોવા તો મળે.
હા જઈએ, પૈસા કે પૈસા લઈશું પણ નાસ્તો તો કરીએ.
પૈસા તો શું હાલવાના એમ
ભૂખ લાગી હે બરોબર, નાસ્તો લાવે તો ખાઈ કાઢીએ.
ખાઈ નાખવાનું. હા, બેઠા જો.
હારું, ભત્રીજાને આવવાનો ટાઈમ થયો ને પેલા બે આપા વર્યા.
ઓહો, નાસ્તાની વાત કરી
નાસ્તાની વાત આપણે નહીં કરવાની.
આવીને તાપીને જતા રહે ને પછી જવા દેવા. બરાબર. આવો
હા હા હા,
અરે હા બટુકજી,
બેહો.
શું કરો?
બસ બેઠા.
બેહો.
બેહો બેહો આપા, બેહો આપા, તાપણીએ બેહો. શે કરે ચેપા ફરીને આયા?
ભાઈ આમ ગયા હતા મુવાડા બાજુ.
હા, મોવાળા બાજુ કહેતા.
એવું
હજુ પ્રોગ્રામ હતો
હા આપણે રમલ હતી તો ગયા હતા જોવા માટે. હવે બે હવે બોલાયા તો ગયા હતા તો એના બે
આમાં તો તોય ના બેહવા દે,
ચમ?
તાપત એવી એના મારી.
અમારે સાપત એ ગામમાં, એટલે અમે તો બેહવા ગામમાં નહીં રહ્યા હતા તો બહાર નહીં બેહવા દેતા.
હવે અહીં નીકળે તો સારું.
નહીં, ખોટી જ છે આપણે.
ચાલ બોલો તો બીજું કશું?
બસ કશું નહીં, બેસીએ તાપીએ.
બેસીએ તો આવો બારેક વાગ્યા લાગે, અમારે કશું કોમ નહીં ગયા.
હમ
ના, બે આવો બે આવો.
પણ અમારે હારું કોમ હ. હવે અમે બે જણા છૂટા પડવાનું વિચારતા હતા, હવે હેડવું જ છે. હવે
બેહવાના શું છૂટા પણ શું કરવાનું
હવે ટાઈમ થઈ ગયો વધારે, હવે ઘેર જઈને ઊંઘવું હોય નહીં ભુરાજી?
એવું એમ?
હો, ટાઈમ થઈ ગયો અમારો,
હેડી છે તો આપણે,
હેડો ને તે હેડીએ આપણે.
હેડો ભુરાજી, આપણે હેડીએ તો.
આપણે હેડીએ.
હો,
હવે મળીએ તા.
સવારમાં મળીએ.
તમે જાઓ, અમે તો બેસીએ.
બેહો, આ બેહો તો અમે તો જઈએ, અમે થાચ્યા આખો દાડો.
એવું એમ
હેડો ભુરાજી આપણે.
તો હેડો, આપણે હેડીએ તા.
હેડો.
જોયું જોયું એમને નાસ્તા જેવું કરે. પેલા બેચરજી એમ કીધું કે આ નાસ્તો લાવો હરખા, અને આપણે નહીં આપણે તો અહીંયા ઇજ્જત નહીં, આપણે કૂતરા જેવી ઇજ્જત થઈ ગઈ.
લાવ લાવ, કૂતરો કરતો ભૂંડી થઈ ગઈ.
હા,
એટલે
બાઈક તો પેલા ભુરાજીનું નહીં પણ આવો હારે એમનું હોય.
ભૂરાજીનું બાઈક
આ હારા બાઈક કઈ પડ્યું ને હું આમ જાઉં કે આમ ચમનું ગયા નાસ્તો લાવવાના આવ્યા.
ચોક્કસ નાસ્તો લાવવાના.
હા, નહીં જ કરવા દેવા, ગમે તે થાય.
નાસ્તો તો નહીં જ કરવા દેવો, ગમે તેમ થાય.
હા,
હા, આઈએ.
બસ.
અરે આ દેખાતા નહીં લાગે, આવા બે જતા રહે એવું લાગે.
સારું ગયા એવા
સારું થયું ગયા, નકર આપણને નાસ્તો ના કરવા દે, મફતિયું ખાતા રહ્યા.
ના રૂપિયા આલો જ નહીં પાહો,
રૂપિયો તો ના હાલે.
આલે આલે કરીને બધું કરીને જતા રહો.
પેલા મુવાડામાં જતા ને એ એવું જ કર્યું છે, ઠોચીને કાઢ્યા છે.
ઓહો ઓહો
તો કે હવે નાસ્તા ઉપર જઈને જ બેસી ગયા છે કે ના બનાવો લાવો ખાઈએ, બનાવો બનાવીએ ખાઈએ, એટલે બેન કાઢ્યા છે અહીં.
ખાઈએ ખાઈએ બસ બસ.
અને એ એવું જ કરો.
એવું તો ના જોયું કે અમે બે એ કે તમે જાઓ કે તો આપણે સટકી જાય સારું થયું દેખે એવા સટક્યા.
આ પેલા આ અને આ પેલા ઠેગારિયા પેલા આપણે બેચરજીન ભાઈ જ છે.
આપણે બે રહ્યા તો એવા બે રહ્યો. બે ત્રણ ભાઈ છે એમ ને.
હોવ,
હવે ફરી આવ્યા તો છે ને તો સોના મોના
એવાય ફરી નતા આયા, કહ્યું જ ખરું તમને પેલું.
એ જોન તો આવું કેમ્પ આવી જતો છે એમાં બધું ખાઈ લેતા હશે બે જણા.
હોવે ત્યાં. હા
કાકા ભતીજાની જોડી ખરી ને ભાઈ.
હમ તો આ ભત્રીજો દેખાતો નહીં.
ભાઈ ખકડો કરું હારો.
બાઈક ખખડ્યું તો તો આવતો હશે એવું જ લાગે.
હોવે હો આવ્યો દેખાય ખરો, કલરિયો દેખાય ખરો.
દેખાયો દેખાયો, આવ્યો આવ્યો. શું લઈને આવ્યો?
શું લઈને આવ્યો લે?
મમરા લઈને આવો.
એટલે મૂર્ખા તને કશું મળ્યું જ નહીં, મમરા જ લઈને આવ્યો ખાલી.
ત્યાં મને લાગ્યું બે જણા તાર મમરા લઈ લો.
હા થારે. અરે આમાં તું કેટલા લાવ્યો?
ઓમો વઘારું, આ માહોલમાં ઓમો વઘારીને ખાઉં
જેમ કામ લાવ્યો ખરો.
એને મોઢા જેવું કરીને આવ્યો.
એમ મોડા જેવું કરીને આવ્યો, ખોટા પૈસા બગાડે એવું લાગે.
તાતા રાતે જ ચો ખુલ્લું હોય, તમારે તો કઈ જ દેવું આવું લાવી દો.
એટલે આખી ડિસેન્ટ હોટલ હે મોટી, શુભમ હોટલ હે, એના જતું રહેવાય તારે.
એમ હોટલમાં મમરા વઘારેલા.
તે મમ
પણ એક ફોન તો કરવો તો
કોણ એક તો કબાટમાં પૈસા હતા પચાસ રૂપિયા, એમ જ કે આવું લાવજો ઓમ લાવજો. આ મમરા લઈને આવ્યો લો.
પચાસ રૂપિયામાં કેટલું બધું આવે ખબર પડે ને?
હા તો અલી આવજો. હા પેલા તો અહીં લા
હારું કશોક અવાજ આવતો એવું નહીં સંભળાતું?
આવ્યો બાજુ
હવે એ બાજુ અવાજ આવતો એવું લાગે થોડો.
તું ઘરમાં બેસે જા.
જા તું ઘેર નહીં જા, જા
આ વચ્ચે આવો વાપરો છે,
હું
જા જા કશો
જા તો તને બીક લાગશે તો તું જા.
આવું હેડો ને, આપણે બધા જઈએ.
જા.
ના ના નહીં આવું તારે બીક લાગશે, જા તું.
ના તાર નહીં આવું, તું જતો રે જા.
સાચું કહો.
હા
ઓ જા જતો રે તું. હારું પેલું કાપા બોલતું હોય એવું સંભળાય.
આ બાજુ અવાજ આવે.
ના ના આ બાજુ આવે યાર, થોડુંક આવતું હોય એવું લાગે.
નાસ્તો એમ નહીં રાખીએ
હવે નાસ્તો સો પડે યાર, પેલા જોવું પડશે શું હોય તો જોવું પડશે ને પેલા.
એ વાત એ સાચી નહીં હારી.
કશું જાનવર હ કે કશું હ શું હોય તો જોવું પડશે ને આપણે.
હા ચોર બોર તો નહીં આવે ને?
સારું એવું લાગે ચોર હોય
આપણે બે અહીંયા આવીને તાપીએ અને ઘેરે ઉઠાઈ ના જાય કશું
ના ઉઠાઈ જાય. ઘેર તો બધા હ ને, જરા ફટાફટ આગળ જઈ જોઈએ.
એવું.
આપા બોલતું એવું નહીં લાગતું.
પાછળ અવાજ આવવા મળે.
આપા આવે હારું
હા, કેમ આમ થાય આપણા જોડે?
ખબર ને હારું કોક
પેલા આ બાજુ અવાજ આવ્યો, આ બાજુ આપણે આ આ બાજુ અવાજ આવ્યો.
ચોર તો નહીં હોય ને હારું?
હું તમને એ જ કહેવા માંગુ છું.
કે ચોર અલગ અલગ વેકાયેલા હોય તો એવું કરે.
એવું કરી હતો.
હારું શું છે ખબર નહીં પડતી.
શું કરીશું?
આપા ખેતર કોરાઈ જ નહીં આવતો હોય.
એ બાજુ જોઈ લે. હાલો.
પણ એક કામ કરો ને, કયું હોટું બોટું લેતા યાર આપણે એમને નહીં જવું.
હા,
ચોર બોર હોય ને કશું માર દે શું કરીશું?
એ વાત એ હતી નહીં હારી.
કો તો કંઈક જંગલી જાનવર હોય
તો આપણે જે તાપતા હતા એ હતો ને દંડો, હાલો દંડો લઈ આવીએ.
એવું કરવું કે હરખ તો દંડો લઈ જઈશું.
હવ તો દેખાય ખરું ને, આપણા તો બેઠા રહ્યો નહીં.
એટલે કહું બેટરો બેટરો બધી લઈ જઈએ.
હા, એવું કરીએ ને.
લે હેડો હેડો.
તમે બેટરી લઈ લો, હું દંડો લઈ લો. ફટાફટ.
હા હેડો હેડો ફટાફટ ફટાફટ.
આ બાજુ અવાજ આવે.
હવ હેડો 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 હેડો.
લાઈટ ચાલુ કરો ફટાફટ. આ બાજુ આવે.
એક તો આ લાઇટે યાર બગડી ગઈ જુઓ ને, અમે દેખાતું નહીં કશું.
હાલે જે દેખાય એ ખરું.
હેડો ફટાફટ.
હવ
તો અવાજ ખતરનાક આવે હારું હો.
કોક બીવડાવે એવું નહીં લાગતું તમને?
કોક બીવડાવતું એવું જ લાગે મને તો.
કોક જો કોકનો જોરદાર પ્લાન હોય એવું લાગે છે હો.
હવે તો હાથીને જો તો આવું સારું.
લે આવે શું છે? લે અહીં બેઠા લે ને ભુરાજી ને આવે જાડાજી. મારા મારા જબરું બોલતું તું. આ ભુરાજી છે બાજુ નાહી ગયા, આવડે પેન ચોટી રહ્યા તન. હારું જબરું બીવડાવે. જાડુજી, ઓ ભુરાજી, એટલે જાડુજી જાડુજી શું થયું લે?
શું થયું લે?
એટલે પેન જનાવર શું ખબર જ નહીં પડતી, મોટું જ નહીં કશું.
ભલે આમો નહીં અવાજ સંભળાયો.
તમને બીવડાવે?
અરે ઓવે લે, હું પોને વાર્તા વાર્તા ના આવે.
આમો
અમે તો ગોરે ગોર ફરી વાર યાર.
હા લે હેડો જી, હેડો હેડો, શું હોય જોવું જ પડશે.
જે બાજુ આ બાજુ અમન આ બાજુ અવાજ આવતો હતો.
ઓ આ બાજુ લે હેડો હેડો જોઈએ હેડો.
લે હેડો.
એ બાજુ હતા
એવું
એ શું થયું લે? એ શું થયું?
એક જનાવર બીવડાવે યાર,
કશુંક જનાવર હોય લાગે.
સોનું જનાવર?
હારું જબરજસ્ત અવાજ આવે યાર.
અલગ અલગ અવાજ આવે.
એ તો પેલા કાકા ભત્રીજો બોલાવડાવે એવા કે અમારે ખેતરમાં ભૂંડ્યા બહુ આવે ને તે બીવડાવા કે એમને ભૂંડા નહાડવા ને તે એવા બોલાવડાવે, ચાંદના માટલું લઈને ગોળ ગોળ ફરે.
હા,
ભાઈ એવા તો ઘેર ના આવી ગયા.
પણ એવા તો અમાર ભેગા થઈ ગયા હોય યાર.
એવાય મને મળ્યા હતા પેન, તેવા મને કહેતા હતા કે હા ને ભૂંડ્યા બહુ આવે ને તે ભૂંડા બીવડાવવા હતા કે અમે બનાવડાવ્યું હતું કે બનાવીને જઈએ હું ભૂંડા બીવડાવી દઈએ અમે એમ કહેતા હતા.
એવું હોય
નક્કી ભુરાજી હું સમજી ગયો આ બેનો પ્લાન જે હતો એ કો તો મારા મગજમાં ચાલે એ પ્લાન જ છે અમનો.
શું એવું
હા લેડો આપણે જઈએ તાપણીએ એવા અહીંયા થશે.
એવું હેડો તા ફટાફટ.
હા નક્કી.
મજા આવી ગઈ ને?
શું મજા આવી ગઈ, જબ્બર નાસ્તો લાયા હતો,
ચમ તો હમકો કહો કહ્યું કહ્યું મમરા મળે અમને. હા, મમરા પર કોરા ચાય ને કશું નહીં, કોરા ખાય.
કોરા વઘારેલા નહીં. અને એમાં તો પાહા કે અમે બેસવાના નાસ્તો કરવાના નહીં કે બાર વાગ્યા લગી, અને જુઠ્ઠું બોલ્યા.
હા, અને આપણે જૂઠું બોલ્યા પા, જૂઠું બોલ્યા પા, પેલો આમ નાહી ગયો, પા નાસ્તો આપણે ના કરવા દીધો.
હમ કે નાસ્તો હ એમના ભોળા જેવો
હા, નાસ્તો આપણે શું જેવા ખાવા મળી જાય, આપણને કોઈ હક નહીં પડે. આપણે કહ્યું નહીં કે આપણે કૂતરા જેવી જિંદગી હે.
ખરા રમણે ચડ્યા હો.
આવે નહીં પા.
આપણે ખાવ ના આવું હશે તો આવશે.
ભુરાજી, મેં કહ્યું તું એ જ થયું ને, જોયું ને?
સાચી વાત છે મારી.
આ બે લેટવા એક નંબરના.
એવું
હવે આ ખાવા હતા તો આટલું મોટું એમને ષડયંત્ર કર્યું.
એ લેતા હે અમે અમારું કહ્યું, અમારે તમે કહ્યું કે પૈસા આલો એમ, અને અમને ઠેકા એમને કીધું કે પેલી આપો એમ, કહ્યું નાસ્તો કરાવ્યો એમ.
એ તો કે પણ તમારે ના કેવું જોઈએ અમને કે અમને પૈસા આલો એમ.
એવું હોય ને યાર, તો કહેવું જોઈએ ને તમારે. તમે ના કહો હાથ તો ખોટી.
અમારે તો ઉભાઈ નતા રહ્યા દીધા,
શું થયું તું, શું વાતમાં?
અમે અમે આ બધા બેઠા હતા, નાસ્તાનો પ્રોગ્રામ મળ્યો તો અમને બેચરજી બેન મળ્યા.
હમ હમ
બેચરજી એમ કીધું કે નાસ્તાનો પ્રોગ્રામ છે, અમે આયા તો અમને પૈસા કીધા તમે આપો જ ને, તો અમે નાસ્તો ના કરાવવો જોઈએ.
આપો. હમ તમારું જ ભૂલ હવે એવું લાગે હવે.
અમારો ભાગ લેવો જોઈએ ને ભાઈ, પૈસા લઈ લેવા હતા.
હવે હવે એમના ભાગના પૈસા આલતા તો પછી તમારે શું વાંધો હતો નાસ્તો કરાય?
પણ અમન બે જણાને એવું લાગ્યું, તું પેલા મિલજે ને, અમન પેલા એવું લાગ્યું કે તમે બે તો અહીં તમને કાઢ્યા હતો, અહીં અહીં તમે શું પૈસા આલવાના? અરે અમે તમે કયા દાડે પૈસા આલ્યા હતા, આલવાના હતા?
એકલા એકલા ફરી આયા. અમને કહ્યું તું તો ભાઈ અમારા નાસ્તા મમ્મી તમને ચમનું એડમિટ કરીએ?
અમન કીધું તું
એટલે પણ આ તો અમારા બેનો અમારે તો આખો ગામ થોડું હાવ નહીં કરવાનું હતું.
આ તો અમારી બેની કમેન્ટમેન્ટ હતી યાર.
તો. અને આ બેચર, આ બેચર, આ બેચરે તમને કહ્યું તું, આ બેચર ખુદ ના હતો અહીં પૈસા આલવાની વાત થઈ એટલે.
ઘણી કમેન્ટમેન્ટ ફૂકા કોરા પૌવાની બે ત્રણ તો એક જ ઝાપટમાં આવે તો ગોઠિયા ખાતો કઈ નાખું હમણાં, આખી જિંદગી ગોઠિયા ખાય.
હવે તમે રહેવા દો, તમે અમારું ચોરી ખાઈ ગયા આમ પાક્કા ગોઠિયા ખવડાવું.
આ તમે જબ્બર નાસ્તો લાવે ને પા.
આ કાકા કાકા ભત્રીજાનો પ્લાન હતો.
નાસ્તો આ પ્લાન હતો,
પ્લે
આવું આવું મુવાડામ કઈ ના કહેવાય.
પણ તમ
પ્લેન હતો, પણ આ આ શું લાવે તું?
એ તો મમરા કા લાયા હતા ખાવા હતા.
હવે બહુ સારું નહીં લાવે ડાબડી મૂળા તું. આ મમરો લઈને આ પણ નાસ્તો નાસ્તો
એ તો મમરો અમે ચા બનાવડાવો ને ચા મમરા ખા તમે બે.
એવી આમ ચમચી હોય ખાધ ને મજા આવી જાય.
ચા
તો અમે ખાઈ લે, ખાઓ ઢેખારા,
એ તો હવે રેખા રે ખાઈશું જ ને.
ખાઓ તો ઢેખારા.
તમે તમારા મોઢા જેવું હવે કર્યું એટલે
કરીને બેઠા શું કરવાનું?
અમે તો આ હું જેલો હવે બેસીએ તાપીએ અમે તો.
તો તાપો હવે.
આઠ મજા કે મમરા ખાવા ને.
ગેડુજી, આવું તમારા એક જણા આ બે જણાને નાસ્તો ના કરાય કે તમે
અરે યાર નાસ્તો ખવડાવીએ પણ કોઈ દાડો એમના ઘેર આપણે નાસ્તા જેવી ભરીએ તો એમને નાસ્તો કરાવીએ અમે.
અલ્યા પણ તું આવું તો કરાવું, તું ઘેર આવ્યો મારા કોઈ દાડો
તો બે હાલ
તે તમારે ઘેર આવીને શું ખાવાનું? કોઈ દાડો ઘેર હોય તમે
તો ઢેખારા ખાવડાવાય.
અમાર તો તો આવા મમરાય મળે, તમારે તો તો કશું ના મળે યાર.
એટલે મારે ઘેર પૂછી ખાવા નહીં શું મળવાનું?
એટલે પણ તમે ભયો ભયમાં આવું કરો હાલ્યા.
ભયો ભયો કોઈ દાડો ભયો પેલું કરી તમે?
આ મમરા લાઈન કેવું કર્યું, નાસ્તો લાયા તમે.
એ તો જોયું ભયા ભયા એમ જોયું અમારે ચેવા બેવડા, તમે ચેવું ખાઈ લીધું જોયું અમે.
મારે તો પહેલી શરૂઆત તમે કરી એટલે.
તો કોથળી મમરાની પેન પડી જો બારી મેલ, એટલે એ ના દેખાય.
એ તો એ બારી મિલીશું હવે.
બેચાજી, તમે આ સારું નહીં કર્યું હો. આ બેન તમારે તો કહેવાનું આવતું હતું, સારું નહીં કર્યું હો.
આ બધું બે જ કરાવડાયું.
આ બેન ચો તમારે યાર કહેવાનું આવતું હતું નાસ્તાનું? અમે તમને કહ્યું તું યાર, તમને પૈસા ખૂટતા હતા એટલે તમે હાલવા જતા રહ્યા.
હેડો આપણે હેડી આપણે હો કે મજા નહીં. હેડો નાઈ જઈએ આપણે, હવે હેડો નાઈ જઈએ આપણે.
બરાબર નહીં બાજવાની વધવાના જ છે.
હેડો હેડો હેડો.
બેચાજી, તમારે આવું જૂઠું બોલતો આવડતું નહીં તમને. નાસ્તો હતો.
મારે યાર ચો આવું બધું પેલું કરો છો?
ઉભા રહો, વાપરતા જાઓ, બધું તમે જ કર્યું હોવ.
બેચરાનો બધો ખેલ હતા.
હોવ, એને ખાધું નહીં, આપણને ખાવા ના દીધું, પેલા બે ફાઈ ગયા.
મેં કહ્યું ને હમણાં તો કંજુસ્યો હો આવો ચેકણો હો બહુ,
સાચી વાત. અને પેલા કેવું ગાડી ગાડી નાહી ગયા બીજાના.
એ બે એવા.
એવા બે તો લેટવા, પણ તમે બેન ના ખબર પડે કે બધા ભાઈઓ પૂછીને પછી આયોજન કરીએ નાસ્તાનું એમ.
બે દિન પહેલા જ કહ્યા હતા કે પૈસા કાઢો આપણે કરીએ,
એ બેચાજી તો પહેલા ચેકણા, એમને ચો ક્યાં જરૂર હતી? પૂછવાનું હતું એ બેને તમારે પૂછવાની જરૂર હતી.
પણ અમે એવું નહીં કહેતા. અમે શું બધાને ઘેર ઘેર પૂછવા જઈએ કે ના ભાઈ તમારે નાસ્તો કરવો અમે કરીએ? અમે આ તો અમે બે તો બેઠા હતા તે અમે બે કરી દીધું આયોજન.
પણ એવા બે કે અમે એમના કન પહેલા ગયા હતા, તો તમે એમ કીધું તો તમે ચમ ના કીધું કે અમે કશું ને અમે ઘેર જઈએ?
હવે પણ આ નાસ્તાનું તો આપણે ભુરાજી બંધ કરી દઈએ.
બંધ કરી દેવાનું.
એવા દરફેર તમારું નાસ્તાનું બગાડ હ તો પછી તમારે ચો કરવાની જરૂર હે?
પણ હવે આ નાસ્તો જ નહીં લાવવાનો, આપણે
બસ તો ભાઈ આપણે
આવી ભાગોળમાં નાસ્તો જ નહીં કરવાનો, ઘરમાં પેકિંગ કરી લેવાનું,
બસ.
ઘરમાં પેક ખાઈ લેવાનું. એવા એવું કરે તો આપણે એવું જ કરવાનું.
એવું જ કરવાનું.
અને હવે આપણે આ નાસ્તો વાસ્તો નહીં લાવીએ ને તો જ આપણે હરખાઈ આવશે, નકર હરખાઈ આવવા નહીં.
તો હરખે આવશે કોઈ નહીં.